નાગરચકલામાં ગટર લાઇનના કામને લઈને 15 દિવસથી પાણી સપ્લાય બંધ, સ્થાનિકો પરેશાન.
હું આમ જોઈ જાઉં. આમ થયો. હાલ તો માંડ માંડ આવ્યો છું. ક્યાં ગયા? અહીંયા છે જ બસ. હા, તો હલાવો ભયંકર. તો મારા ઘરમાં મારી ડેલી નાગર ચકલામાં સુવાસ પાન પાસે ડેલી છે, એમાં હું રહું છું, એકલો છું. 90 વર્ષની ઉંમર છે મારો અને કોઈ અપંગ અને અપંગ નિરાધાર છું, નિરાધાર. મારી આવકને કોઈ છે નહીં, જીબીમાં તો પેન્શન નથી. આ બીજાને આજ સવારે હું જીવું છું. અહીંયા કરીને મને બહુ દાદ દીધો નહીં એટલે મારા રૂબરૂ મારા પાડોશીને તેડીને આવ્યો છું અને કહ્યું છે કે ભાઈ, મારું આ કરી દો. તો પાણી વગર છે ને, પાણી વગર શું કરું? પાણી તો બહુ જરૂરી વસ્તુ છે, સંડાસ જવું પહેલું જ પડે.
ભુજ શહેર નગરપાલિકા તેની બેદરકારીના કારણે સતત ચર્ચામાં રહેતી હોય છે અને તેના કારણે નાગરિકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવતો હોય છે. તેવામાં તાજેતરમાં જ ભુજ નગરપાલિકા દ્વારા શહેરમાં ઠેર ઠેર ગટર લાઇનનું કામ કરવામાં આવી રહ્યું છે. જ્યાં પણ ગટર લાઇન ચોકઅપ છે ત્યાં ત્યાં સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે અને આ માટે મોટા ખાડાઓ ખોદવામાં આવ્યા છે. સાથોસાથ જે તે વિસ્તારમાં પાણી સપ્લાય પણ બંધ કરવામાં આવ્યું છે. તેમાંનો જ એક વિસ્તાર છે ભુજનો નાગરચકલા વિસ્તાર. ત્યારે સુવાસ પાનની બાજુમાં એક ડેલીમાં રહેતા 90 વર્ષીય વૃદ્ધ સાથે અમારી ટીમ દ્વારા જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ વિસ્તારમાં ગટર લાઇનનું કામ ચાલુ હોવાથી નગરપાલિકા દ્વારા પાણી સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો છે. આશરે 15 દિવસો થયા, હજુ સુધી નગરપાલિકા દ્વારા પાણી આપવામાં નથી આવતું. તે વૃદ્ધ જણાવી રહ્યા છે કે પાણી વગર જીવન જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે. દૈનિક જરૂરિયાત જો નગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવી શકતી ન હોય તો પછી અન્ય સુવિધાઓની તો શું વાત કરવી.
ગટર કામ રિપેરનું કામ હમણાં કર્યું, 15 દિવસ થઈ ગયા. પછી ગટરનું કામ થઈ ગયું ને પાણીની લાઈન તોડી નાખી હતી, એ રિપેર થઈ ગઈ અને પછી રિપેર બરાબર થઈ ગયું ને બધાને નાગરચકલામાં પાણી શરૂ થઈ ગયું આવવાનું.
બરાબર.
તો મારા ઘરમાં ડેલી નાગરચકલામાં સુવાસ પાન પાસે ડેલી છે, એમાં હું રહું છું, એકલો છું. 90 વર્ષની ઉંમર છે મારો અને કોઈ અપંગ અને અપંગ નિરાધાર છું, નિરાધાર. મારી આવકને કોઈ છે નહીં, જીબીમાં તો પેન્શન નથી. આ બીજાને આજ સવારે હું જીવું છું. અહીંયા કને મને બહુ દાદ દીધો નહીં એટલે મારે રૂબરૂ મારા પાડોશીને તેડીને આવ્યો છું અને કહ્યું છું ભાઈ મારું આ કરી દો. તો પાણી વગર છે ને, પાણી વગર શું કરું? પાણી તો બહુ જરૂરી વસ્તુ છે. સંડાસ જવું પહેરવું જ પડે, નાવાને ના નાહી તો ચાલે, કપડાં નથી.
તો તમને દાદા કેટલા દિવસથી પાણી નથી આવતું ઘરે?
પાણી મારે જો જેદી ગટર 8 દી કામ આવ્યું ત્યારથી બંધ કરી નાખ્યું છે.
હા,
પછી રિપેર થઈ ગયા એને આજે 8 દિવસ થઈ ગયા, 15-20 દિવસ પાણી નથી આવતું. મેં તો બાર ટાંકા છે નાખ્યું, બધા ટાંકા વપરાઈ ગયા. હવે પાણી ટાંકો જાય જેવું નહીં પાણી. મારે આપણને ક્યાંથી કોણ મને પાણી ઉધાર દે?
કોઈ તમને પ્રમુખ મળ્યા અહીંયા?
ના, એટલે મળાવે તો પણ કોઈ મળે નહીં ને, મને કોણ મળે?
પ્રમુખ ન મળ્યા?
હું ના મળે એટલે હું કોને મળવા આવું છું? હું હાલી શકતો નથી. આ તો આ ભાઈ તેડી આવ્યા છે, પકડ્યું એટલે આવ્યો છું.
આ ભાઈ બતાવો, આ ઘોડીથી આવ્યા છે, એમના પડોશી લઈ આવ્યા છે.
હા,
પણ ખાસ કરીને પ્રમુખ શ્રી છે પ્રોગ્રામમાં વ્યસ્ત હોય છે, અહીંયા મળતા જ નથી કોઈને. અને 90 વર્ષની ઉંમરે ઘરમાં પાણી, 90 વર્ષની ઉંમરે જો ઘરમાં પાણી ના આવતું, દાદાને ઘોડીથી આવવું પડતું હોય, ભાઈ આ પાડોશ પડોશના લોકો લઈ આવતા હોય, તો નગરપાલિકાને તાળા મારી દેવા જોઈએ.
રૂબરૂ મળવા આવ્યો છે.
નગરસેવકો ખાલી ચૂંટણીમાં ચૂંટાય છે, પછી કોઈ કામ કરતા નથી. આ જીવતો જાગતો દાખલો છે. આ ગોળીથી મા મુસીબત હાલ નહીં.
બસ આ જો નિરાધાર ને હૃદય.
દાદા આવ્યા છે તો પાણી નહીં આવતું ત્યારે ને કે ખાલી એમને શોખથી આવ્યા છે?
હા, કઈ
આ વૃદ્ધ સંપૂર્ણપણે નિરાધાર જીવન જીવી રહ્યા છે. કોઈક વ્યક્તિના સહારે તેઓ પોતાનું જીવન ગુજારી રહ્યા છે. કોઈક વ્યક્તિના સહારે તેઓ ભુજ નગરપાલિકા મધ્યે પહોંચે છે અને ત્યારબાદ તેઓ રજૂઆત કરવા માટે સક્ષમ બને છે. તેઓ જણાવી રહ્યા છે કે મારી રજૂઆત કોઈ સાંભળતું નથી. કેટલાય દિવસથી અહીં ખાડો ખોદીને રાખવામાં આવ્યો છે, નથી ખાડો પૂરવામાં આવતો, નથી કામગીરી પૂર્ણ કરવામાં આવતી અને નથી પાણીનો સપ્લાય આપવામાં આવતો. આ વિશે વધુ વાત સાંભળીએ એક નિરાધાર ભોગ બનેલ વૃદ્ધ પાસેથી.
શું કરવું જોઈએ આ નગરપાલિકા વાળાને?
હા, બસ. ના, બસ નગરપાલિકાએ પોતે પોતે રૂબરૂ રિપેર થઈ ગયા પછી ઘરે પૂછવું કરજે પાણી આવ્યું તો પછી એવી તપાસ કરવી જોઈએ. અથવા કોન્ટ્રાક્ટરને આપે તો કોન્ટ્રાક્ટરને પછી કરાવી લેવું જોઈએ કે આ તારું કામ અધૂરું છે. આ મને એમ કીધું વારો આવશે, પણ આમાં વારા જેવું મુજબ નથી. આ તો કામ તમારે અધૂરું કોન્ટ્રાક્ટર મૂક્યું છે, પાણી કેમ ના આવે બધાના ઘરમાં અને ક્યાં નથી આવતું? જવાની જવાબદારી તમારી ખરી કે નહીં?
નગરસેવક પણ નથી આવ્યો કોઈ?
કોઈ નથી આવતું, કોઈ પૂછે ના. 5 દિવસ છે મેં નોંધાવી, પહેલાં નોંધાવી દેવો તો નોંધાવી દે, બે ચાર જણ મોકલ્યા, બધા કે વારો આવશે, થઈ જશે. આ રિપેરનું કામ નથી, નોર્મલ નથી. આ તો શું તમે પોતે તોડી નાખ્યું હતું, એમાં રિપેર પાછું થઈ ગયું, મારું થયું કે નહીં? તમારી જવાબની જવાબદારી ખરી કે નહીં? એ કોને કહેવું મારે અહીંયા રૂબરૂ? એટલા માટે તો આ પ્રમુખને ઉપપ્રમુખશ્રીને મળવા આવ્યો હતો, કોઈ મળ્યા નહીં મને. હું ઊભી શકતો નથી, હાલી શકતો નથી અને મારા પડખેના પાડોશીઓને તેડીને આવ્યો છું. રિક્ષાના 100 રૂપિયા આવવાના ને 100 રૂપિયા 200 રૂપિયા જવાના. હું જીબીમાં તો પેન્શન મને છે નહીં, એ નિરાધારને એકલો એકલો અપંગ માણસ છું. મારી આજુબાજુ રહેતો નથી, હું બહાર ભેગો કોઈ રહેતું નથી, એટલે કોને તેડી આવું? એટલે હું એમ રીતે આવ્યો છું.
બરાબર, ઓકે.
તો આજે થઈ જાય હું કરી દઉં તો પાણી, મારું પાણી તો બહુ અગત્યની વસ્તુ છે. પાણી પીવા જવું કેમ? સંડાસ જવાનું હોય, નાવા ધોવાનું હોય, કપડાં હોય, વાસણ કપડાં હોય, તો કેવી રીતે કરવું? પાણી તો બહુ અગત્યની વસ્તુ છે. પાણી બંધ થાય તો શું કરવાનું?
મેક્સિમમ જગ્યાએ આ જ પરિસ્થિતિ છે. નગરસેવકો ચૂંટાયા પછી પોતાના વિસ્તારમાં દેખાતા નથી.
હા, પછી કોઈ દાદ દેતા નથી. હા.
અમુક નગરસેવકો છે જે પોતાના વિસ્તારમાં જાય છે, જેને ફોન કરી ફોન ઉપાડે છે અને કામગીરી કરે છે, નથી કરતા એમની કરે છે, પણ એવા 50% એવા છે જે દેખાતા જ નથી. આવું લોકોનું કેવું છે.